પ્રધાનમંત્રી મોદી જામનગરની મુલાકાતે છે. પીએમ મોદીનું જામનગરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જામનગરમાં સર્કિટ હાઉસમાં પીએમ મોદી રાત્રિ રોકાણ કરશે. આવતીકાલે પ્રધાનમંત્રી મોદી વનતારાની પણ મુલાકાત લેવાના છે. આવતીકાલે સાસણગીરની મુલાકાત લેવાના છે પ્રધાનમંત્રી. સાસણગીરમાં પ્રધાનમંત્રી મોદી રાત્રિ રોકાણ કરશે. તો સોમવારે વહેલી સવારે પીએમ મોદી સોમનાથ ખાતે પહોંચશે. પીએમ મોદી સોમનાથ દાદાના દર્શન કરશે. જામનગર આગમન બાદ સાંસદ Poonamben Maadam અને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાની Zee ચોવીસ કલાક સાથેની ખાસ વાતચીત.
ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે જામનગરના મહેમાન બન્યા છે, ત્યારે આપણી સાથે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાંસદ Poonamben Maadam અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા તેમજ જિલ્લા ભાજપ અગ્રણી રમેશભાઈ મોંગરા પ્રમુખ છે, તેમજ ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા પણ આપણી સાથે અહીં ઉપસ્થિત છે. અને ખાસ કરીને આજે ખુશીનો અવસર છે કે છેલ્લા એક વર્ષની અંદર સતત ત્રીજી વખત વડાપ્રધાન જે છે જામનગરની મુલાકાતે આવ્યા છે અને જામનગર સર્કિટ હાઉસ ખાતે તેમના દ્વારા રાત્રિ રોકાણ કરવામાં આવ્યું છે. બેન અને તમામ મહાનુભાવો દ્વારા એરફોર્સ સ્ટેશન ખાતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે આપણે બેનને જ પૂછશું, બેન કહેશો કેટલું અદ્ભુત લાવો કે આજે પણ ફરીથી તમે વડાપ્રધાનશ્રીને આવકાર્યા છે,
જી, માનનીય પ્રધાનમંત્રીશ્રીને જામનગર આવકારવા એક અમારા માટે વ્યક્તિગત રીતે અને જામનગરના તમામ નાગરિકો માટે મને લાગે છે કે ખૂબ જ લાગણી અને ગૌરવની એક ક્ષણ હોય છે, કારણ કે સાહેબે હંમેશા જામનગર સાથે એ પ્રકારનો એક નાતો રાખ્યો છે, હંમેશા જામનગરની ચિંતા કરી છે અને કેન્દ્રમાં જ્યારથી એમને કેન્દ્રની ધુરા સંભાળી છે ત્યારે કેન્દ્રમાં જેટલા જામનગરના પડતર પ્રશ્નો હતા અને જામનગરનો એક વિશેષ વિકાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિથી થાય, કનેક્ટિવિટીની દ્રષ્ટિથી થાય, એ પોતે વ્યક્તિગત રીતે ચિંતા કરી અને તમામ સુવિધાઓ જ્યારે આ છેવાડાના વિસ્તાર એટલે કે જામનગર અને દ્વારકા જિલ્લા સુધી પહોંચાડી હોય ત્યારે સ્વાભાવિક રીતે અને સાહેબને પોતાની જામનગર આવવું ખૂબ ગમે છે. રાત્રિ રોકાણ જૂજ કોઈ સ્થળે કરતા હોય છે, પણ જામનગર એમનું રાત્રિ રોકાણ હોય છે, ખૂબ સમય એ જામનગરમાં વિતાવતા હોય છે. મને લાગે છે કે એક અનેરો જ્યારે એક નાતો હોય ત્યારે જામનગરના નાગરિકો હોય કે અમે ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, પાર્ટીના કાર્યકર્તાઓ હોય, અમારી માટે તો એક વિશેષ ગૌરવની એક ક્ષણ હોય છે, એક લાગણીની એક ક્ષણ હોય છે કે સાહેબ જામનગર પધાર્યા. અને સ્વયંભૂ તમે રસ્તામાં પણ જોયું હશે, અમે તો તોય હજી પાછળ હતા એટલે એટલું કોન્વોયમાં ધ્યાન ના પડે, પણ લોકો સ્વયંભૂ ખૂબ મોટી સંખ્યામાં ત્યાં સાહેબનું અભિવાદન કરવા, એમને મળવા માટે, એમની એક ઝાંખી ક્યાંક એમને મળે એના માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા.
તેમનું સ્વાગત કર્યું, કઈ પ્રકારનો એક અનુભવ લાગ્યો, શું કહેશો ખાસ એરફોર્સ સ્ટેશન ઉપર?
પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે તમામ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના પ્રતિનિધિઓ, અમે જે લાઇનઅપમાં સાહેબને આવકારવા ઊભા હતા, અમારા બધા માટે વ્યક્તિગત એક સૌથી ખુશીની વાત ને ગર્વની વાત એ છે કે એક એક કાર્યકર્તાને પોતાના નામથી સંબોધે છે. એક એક કાર્યકર્તાને નામથી, આખું લાઇનઅપ, દરેક વ્યક્તિને એમને નામથી સંબોધ્યા, નામથી એમને મળ્યા. અને આવું ખાલી પાર્ટીના કાર્યકર્તાઓ માટે નથી, ઘણા બધા એવા આગેવાનો છે, નાગરિકો છે જેને સાહેબ પોતે વ્યક્તિગત રીતે નામથી સંબોધે છે અને એમને એક પારિવારિક પોતાના સદસ્ય પરિવારના મળતા હોય એ ભાવથી મળે છે.
આપણી સાથે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત છે. સાહેબ, શું કહેશો, આપના દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું અને હવે જે વડાપ્રધાન મુલાકાત આવ્યા છે, કાલે વનતારાની પણ મુલાકાત, પર્યાવરણને લઈને એક સર્વોચ્ચ સન્માન વનતારાને પણ મળ્યું છે, જે gujarat માટે બહુ મોટી વાત છે.
આવતીકાલે અહીંયા વનતારાની મુલાકાત લેવાના છે. આજે જામનગરમાં ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે આપણા વૈશ્વિક નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વાગત કરવામાં આવ્યું. જામનગર.
તો આ સાથે બુલેટિનમાં.